નવસારીમાં વરસાદ બાદ સર્જાઈ પૂરની સ્થિતિ. રિંગ રોડ પર ભરાયા ઘૂંટણસમા પાણી. વરસાદને પગલે પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા પાંચસો પચાસથી વધારે લોકોનું સ્થળાંતર કરાયું. નવસારીના માછીવાડમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. ભેસડખાડા વિસ્તારમાં પચીસથી વધારે ઘરોમાં પાણી ભરાયા. રંગુનનગર, કમલા રોડ, ફતેહ પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા. કાશીવાડીમાં પાણી ભરાતા લોકો હેરાન થયા. લોકોની ઘરવખરી પણ પાણીમાં વહી જતા લોકો શેલ્ટર હોમમાં રહેવા મજબૂર. નવસારીમાં વરસાદ બાદ સર્જાઈ પૂરની સ્થિતિ. રિંગ રોડ પર ભરાયા ઘૂંટણસમા પાણી. વરસાદને પગલે પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા પાંચસો પચાસથી વધારે લોકોનું સ્થળાંતર કરાયું. નવસારીના માછીવાડમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. ભેસડખાડા વિસ્તારમાં પચીસથી વધારે ઘરોમાં પાણી ભરાયા. રંગુનનગર, કમલા રોડ, ફતેહ પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા. કાશીવાડીમાં પાણી ભરાતા લોકો હેરાન થયા. લોકોની ઘરવખરી પણ પાણીમાં વહી જતા લોકો શેલ્ટર હોમમાં રહેવા મજબૂર.